સમા વિસ્તારમાં પોલીસે ઘેરી લેતા સિકલીગર ગેંગના ત્રણ પૈકીના બે આરોપીઓ પોલીસ વાનને ટક્કર મારી ભાગી ગયા હતા, જ્યારે એક આરોપી પકડાઈ જવા પામ્યો હતો. આજે ડીસીબી પોલીસે અન્ય બે આરોપીઓને ઘાતક હથિયારો સાથે ઝડપી પાડ્યા હતા. 15 દિવસ અગાઉ રાત્રે સિકલીગર ગેંગના ત્રણ રીઢા આરોપીઓને ચોરીની કાર લઈને વહેલી સવારે 4:30 વાગે સમા શક્તિ પાર્ક સોસાયટીમાં ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા. ત્યાં સમા અને ડીસીબી પોલીસને ટીમ પહોંચી જતા પોલીસે તેઓને કોર્ડન કરી લીધા હતા, પરંતુ આરોપીઓ પોલીસ ઉપર તલવારથી હુમલો કરવાની કોશિશ કરી પોલીસ વાનને તથા સોસાયટીમાં પાર્ક કરેલ એક કારને ટક્કર મારી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એક આરોપી રણજીતસિંહ સિકલીગર ઝડપાઈ ગયો હતો. તેની પૂછપરછમાં ગુરુમુખસિંહ કલ્લુસિંહ બાવરી રહે સયાજીપુરા ગામ તથા સુનિલસિંહ અર્જુનસિંહ બાવરી રહે દુમાડ નવીનગરીના નામો ખુલ્યા હતા. આજે ડીસીબી પોલીસની ટીમે આજવા રોડ સિદ્ધેશ્વર હિલ નજીક કાર પાર્ક કરીને બેઠેલા બંને આરોપીઓને કોર્ડન કરી લીધા હતા. પોલીસથી બચવા આરોપીઓ કાર ચાલુ કરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે જરૂરી બળ વાપરીને કારની ચાવી કાઢી લઈ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે કારમાંથી તલવાર, ખંજર અને લોખંડની બે પાઇપો કબજે કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી તલવાર, ખંજર, પાઇપ, બે મોબાઈલ ફોન, રોકડા 1,500, કાર અને બાઇક મળી કુલ રૂપિયા 3.45 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.